નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
મોહરમ પૂર્વે ધોરાજીના રસ્તા સુધારવા સન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ અને મુસ્લિમ અગ્રણીઓની SDMને રજૂઆત. આગામી મોહરમના તહેવારને ધ્યાનમાં રાખી અને તાજેતરના વરસાદથી ધોરાજીના રસ્તા ઉપર પડેલા ખાડાઓને કારણે સર્જાતી હાલાકી દૂર કરવા માટે સમસ્ત સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ અને મુસ્લિમ અગ્રણીઓ દ્વારા ધોરાજીના SDMને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રમાં રજૂઆત કરવામાં આવી છે કે ભારે વરસાદને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં માર્ગો પર મોટા ખાડા પડી ગયા છે. આ ખાડાઓને કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલી પડી રહી છે અને અકસ્માતનો ભય પણ વધી ગયો છે. ખાસ કરીને મોહરમના તહેવાર દરમિયાન લોકોની અવરજવર વધતી હોય છે, ત્યારે આવા બિસ્માર રસ્તાઓ ગંભીર સમસ્યા ઊભી કરી શકે છે. આવેદનપત્રમાં રસ્તા ઉપર પડેલા ખાડાઓને તાત્કાલિક ધોરણે પ્લાઇસ, કાંકરી કે કપચી નાખીને રિપેર કરવાની માંગ કરવામાં આવી છે, જેથી મોહરમના પવિત્ર દિવસોમાં શ્રદ્ધાળુઓ અને સામાન્ય જનતાને અવરજવરમાં કોઈ અગવડ ન પડે અને સંભવિત અકસ્માતોને ટાળી શકાય. સમસ્ત સન્ની મુસ્લિમ જમાતે આશા વ્યક્ત કરી છે કે તંત્ર તેમની રજૂઆતને ગંભીરતાથી લઈ ઝડપથી કાર્યવાહી કરશે અને રસ્તાઓની મરામત કરાવી લોકોને હાલાકીમાંથી મુક્ત કરશે તેવી સમસ્ત સુન્ની મુસ્લિમ જમાતના પ્રમુખ તથા આગેવાનો દ્વારા રજૂઆતો કરવામાં આવી.
ધોરાજી નગરપાલિકા માજી ઉપપ્રમુખ મકબૂલભાઈ ગરાણા. આજ રોજ અમે સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજના પ્રમુખ તથા યાસીનભાઈ નાલબંધ, અનવરશાહ બાપુ, હાજી અનવરશાહ બાપુ રફાઈ, રુસ્તમ તાજિયાના પ્રમુખ તથા તાજિયા કમિટીના પ્રમુખ બશીર બાપુ, સબીર હાજી ગની ગરાણા, ગરાણા સમાજના પ્રમુખ તથા લઘુમતી મોરચાના પ્રમુખ બાસિતભાઈ પાનવાલા, બોદુસા બાપુ તથા એજાજભાઈ નાલબંધ સદસ્ય ધોરાજી નગરપાલિકા તથા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો મળીને ડેપ્યુટી કલેક્ટરને તાજિયાનો તહેવાર હોય મોહરમ મહિનાનો, તેના અંદર વરસાદ પડી જતા દરેક જગ્યાએ ખાડા ખબડાઓને ગ્રીપની સખત જરૂર હોય, ડેપ્યુટી કલેક્ટરને અમે રિક્વેસ્ટ કરેલી કે સમસ્ત સુન્ની મુસ્લિમ સમાજ તથા આ હિન્દુ મુસ્લિમ સમાજનો તહેવાર છે, તો આપ તાત્કાલિક ધોરણે આના અંદર કાર્યવાહી કરી. તો ડેપ્યુટી કલેક્ટર સાહેબે અમને આશ્વાસન આપી અને તાત્કાલિક ચીફ ઓફિસર તથા RMC તથા જવાબદાર વ્યક્તિઓને ઓર્ડર કરી અને તાત્કાલિક ગ્રીપ ચાલુ કરી દેવામાં આવેલ છે. તો આ બધી તમામ સુન્ની મુસ્લિમ સમાજ વતી તમામ અધિકારી, પ્રમુખ, ઉપપ્રમુખ, નગરપાલિકા ચીફ ઓફિસર, કારોબારી ચેરમેન સીસીભાઈ અંટાળા તથા ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર સાહેબ તમામનો અમે આભાર માનીએ છીએ કે આ તહેવારના અંદર હિન્દુ મુસ્લિમનો તહેવાર એક સંયુક્ત તહેવાર છે ને વર્ષોથી હિન્દુ મુસ્લિમ સમાજ સાથે મળીને ઉજવે છે ને આવનારા દિવસોમાં પણ ઉજશે. તો આ કામના સરાહનીય કામ હતું, અમે તમામ તંત્રનો આભાર માનીએ છીએ.